ચલો બાળકો, આપણે છે ને આજે આકાર છે ને આપેલા છે, લંબગોળ છે, લંબચોરસ છે અને અર્ધગોળ છે. એમાં કલર પૂરવાના છે. લંબગોળમાં લાલ કલર, લંબચોરસમાં પીળો કલર અને અર્ધગોળમાં વાદળી કલર પૂરવાનો છે. ચલો, લંબગોળમાં છે ને લાલ કલર કરવાનો છે, બધા કરો. ચલો, આપણે લંબગોળમાં લાલ કલર પૂરી દીધો છે. હવે લંબચોરસમાં પીળો કલર પૂરવાનો છે. ચલો પૂરો. આપણે લંબચોરસમાં પીળો કલર પૂરી દીધો છે. હવે નીચે છે અર્ધગોળ. શું છે? અર્ધગોળ. એમાં છે ને આપણે વાદળી કલર કરવાનો છે. ચલો કરો બધા. ચલો, પૂરાઈ ગયા ને બધાને કલર? Very good.
Wow.